મકાને 4000 રૂપિયા.
મકાને 4000 રૂપિયા.
હમ.
એટલે એ શેના દેવાના?
પરમિશનના.
એટલે એ તમને દેવાના?
હા, ત્યાં જ આપવાના પંચાયત.
પંચાયતમાં જ આપવાના. એની કઈ પહોંચ બોંચ મળશે?
એની પોઈન્ટ નહીં મળે.
તો મંત્રી સાહેબને આપવાના.
હા,
હમ હમ. ગામના છીએ, પાડોશી છે, કંઈક વ્યાજબી સમજી લેજો ને.
બધાને એ જ હાલે છે, ન્યાય ગામના ગુંદારાના એ જ હાલે.
આ ઓડિયો ક્લિપમાં સરપંચ મકાનના બાંધકામની મંજૂરી માટે લાંચ માંગતા હોય તેની છે. રાજકોટના ગોંડલ તાલુકામાં આવેલા ગુંદાસરા ગ્રામ પંચાયતના સરપંચ પર મકાનના બાંધકામમાં મંજૂરી આપવા માટે લાંચ માંગવાના આરોપ લાગ્યા છે. સરપંચની આ કથિત ઓડિયો ક્લિપ વાયરલ થઈ ગઈ છે, જેમાં તેઓ ફરિયાદી પાસેથી પૈસાની માંગ કરી રહ્યા છે. આ અંગે ACB મોરબીએ સરપંચ સામે ગુનો નોંધ્યો છે અને નોટિસ પાઠવી છે. જોકે નોટિસ બાદ પણ સરપંચ 2-3 અઠવાડિયાથી ગામમાંથી જ ફરાર થઈ ગયા છે, જેના કારણે ગ્રામ પંચાયતનો વહીવટ ખોરંભે પડ્યો છે. આ કથિત ઓડિયો ક્લિપમાં એક રવિભાઈ નામની વ્યક્તિ સરપંચને ફોન કરીને મકાનની પરમિશન માટે વાત કરે છે, જે દરમિયાન પરમિશન માટે સરપંચ 4000 રૂપિયા માટે કહી રહ્યા છે. સાંભળો આ કથિત ઓડિયો ક્લિપ.
હલો.
હાલો,
હા
કાળુભાઈ વાત કરો?
હા, બોલું.
અયડોથી રવિભાઈ વાત કરું.
બોલો ને.
એક આપણે ધર્મ ભક્તિમાં મારા 4 મકાન બને છે, પ્લોટ છે મારો,
હમ.
એમાં ડ્રોઈંગ આવી ગયું, મંજૂરી લેવાની આપણે.
ત્યાં મંત્રી સાહેબને આપી દેજો ને.
મંત્રી સાહેબને આપી દઉં ને ડ્રોઈંગ,
હમ હમ.
પછી ક્યારે પાછું આપણે થઈ જાય સાઈન સિક્કા કરી?
2 દિવસમાં થઈ જાય.
2 દિવસ પાછું એની પાસે લઈ લો ને મંત્રી સાહેબ પાસેથી.
હા,
એમાં કઈ ખર્ચો બરચો?
મકાને 4000 રૂપિયા.
મકાને 4000 રૂપિયા.
હમ.
એટલે એ શેના દેવાના?
પરમિશનના.
એટલે એ તમને દેવાના?
હા, ત્યાં જ આપવાના પંચાયત.
પંચાયતમાં જ આપવાના. એની કઈ પહોંચ બોંચ મળશે?
એની પોઈન્ટ નહીં મળે.
તો મંત્રી સાહેબને આપવાના.
હા,
હમ હમ. ગામના છીએ, પાડોશી છે, કંઈક વ્યાજબી સમજી લેજો ને.
બધાને એ જ હાલે છે, ન્યાય ગામના ગુંદારાના એ જ હાલે.
હમ હમ. એવું છે,
હા.
ભલે કાંઈ વાંધો નહીં. હાલો.
આ સમગ્ર મામલે શાપર વેરાવળ એસોસિએશનના ઉપપ્રમુખનું અમૃત ગઢિયાનું નિવેદન સામે આવ્યું છે. શું કહ્યું તેમણે, સાંભળો.
ના, પણ ખરેખર જે ઓડિયો ક્લિપ અત્યારે આવી છે એ મેં આમ તો સાંભળીને આપના માધ્યમથી મને ખ્યાલ આવ્યો છે, પણ ગ્રામ્ય લેવલે જે કાંઈ ઇન્ડસ્ટ્રી અત્યારે ડેવલપ થઈ રહી છે, જે રૂડા બહારના વિસ્તારો છે ત્યાં, તો ત્યાં ઉદ્યોગપતિઓને પોતાની કામગીરી કરવા માટે થઈ અને જમીન બિનખેતી કરાવવાની હોય, એના નકશા પાસ કરાવવાના હોય, તમારે બાંધકામની પરમિશન લેવાની હોય, બાંધકામ પૂરું થયા પછી કમ્પ્લીશન સર્ટિફિકેટ લેવાનું હોય, તો આ બધા કામગીરી તમારે ગ્રામ પંચાયતમાં કરાવવાની હોતી હોય છે. તો નાના મોટી કામગીરી માટે થઈ અને ડાયરેક્ટ ઉદ્યોગપતિઓ અને સરપંચો અને તલાટીઓ સાથે મળી અને ત્યાં પોતાના કામ નિપટાવતા હોય છે. અને વાત રહી તમે જે કહો છો ઓડિયો ક્લિપની, ખરેખર જો આવું બન્યું હોય તો એ અયોગ્ય છે, આવું બનવું ન જોઈએ. અને દરેક જગ્યાએ હું તો ઉદ્યોગપતિ અને સરપંચો અને મંત્રી જે કોઈ હોય એવા લોકોને અપીલ કરું છું કે વધારેમાં વધારે ઉદ્યોગપતિઓને સરળતા રહે એવી તમે એને મદદ કરો, જેથી કરીને આપણા વિસ્તારનો ડેવલપમેન્ટ થાય, આપણી જગ્યાનો ત્યાં ભાવ વધે અને નાના લોકોને રોજગારી મળે અને ઇન્ડસ્ટ્રીઝની ડેવલપમેન્ટ થાય, રાષ્ટ્રહિતનું આપણે કામ કરી શકીએ.
ગ્રામ પંચાયતમાં મકાન, દુકાન, ઇન્ડસ્ટ્રીઝના બાંધકામની મંજૂરી માટે રૂપિયા ખંખેરતા સરપંચના ઓડિયો સામે આવ્યા બાદ તેઓ ACBની ઝપેટમાં આવી ગયા. આ મામલે ACB મોરબીએ સરપંચ સામે rajkot ગ્રામ્યમાં ગુનો નોંધીને તપાસ હાથ ધરી છે. પોલીસે પણ સરપંચને સીઆરપીસી કલમ 41A મુજબ નોટિસ પાઠવીને 31 જાન્યુઆરીએ હાજર થવા જણાવ્યું હતું. જોકે ACBની ઝપેટમાં આવ્યા બાદથી જ ગુંદાસરા ગ્રામ પંચાયતના સરપંચ હસમુખભાઈ ઉર્ફે કાળુભાઈ ઠુમ્મર ફરાર થઈ ગયા છે. 2-3 અઠવાડિયાથી તેઓ ફરાર હોવાના કારણે ગ્રામ પંચાયતનો વહીવટ ખોરંભે પડી ગયો છે. ગુંદાસરા ગ્રામ પંચાયતના ખોરંભે પડેલ વહીવટ સામે તાલુકા જિલ્લા વિકાસ અધિકારી સહિતના લોકો જાણે આંખ આડા કાન કરીને બેઠા છે. લોકો સવાલ કરી રહ્યા છે કે નાણાં ખંખેરતા સરપંચ સામે પંચાયત રાજના અધિકારીઓ કેમ ચૂપ છે? રાજકોટથી રોનક મજીઠિયાનો અહેવાલ, Gujarat Tak.